આ તરફ સ્માર્ટ સિટી સુરતમાં અત્યારે રોડ રસ્તાને કારણે ઉદ્યોગકારો છે તે ભારે પરેશાન જોવા મળી રહ્યા છે. મહત્વપૂર્ણ છે કે બિસ્માર રસ્તાઓનો મુદ્દો અત્યારે ફરી એકવાર જોરશોરમાં ચર્ચામાં આવ્યો છે. બિસ્માર રસ્તાને લઈને ઉદ્યોગકારો પરેશાન જોવા મળી રહ્યા છે. ટ્રાન્સપોર્ટમાં આવતા સામાનને Surat લાવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ખાડાને કારણે અનેક વખત માલ સામાનને નુકસાન પહોંચે છે. ખરાબ રસ્તા તાકીદે રિપેર કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે.
સહારા દરવાજા ગરનાળાની પેલે બાદ જ્યાં ટેક્સટાઇલની મોટાભાગની માર્કેટો આવેલી છે, આ ખાડાઓને કારણે ગતિ અવરોધાય છે, વાહનોને બહુ તકલીફ પડે છે. જે ટ્રાફિકમાં સમય ઘરેથી પહોંચવાનો, દુકાન સુધી પહોંચવાનો કે ફેક્ટરી સુધી પહોંચવાનો હતો તેમાં પણ ખાસો એવો વધારો થયો છે અને તેને કારણે પ્રોડક્ટિવિટી પર, ઉત્પાદકતા પર તેની અસર પડે છે. આ રજૂઆતને અમે સાંભળી છે. અમે એ દિશાની અંદર જાત મુલાકાત માટે 1 કે 2 દિવસની અંદર જવાના પણ છીએ અને ત્યાર પછી જે પરિસ્થિતિ હશે તેનું અમે રજૂઆત Surat મહાનગરપાલિકાના પદાધિકારીઓને કરવાના છે.
સ્માર્ટ સિટી સુરતમાં વરસાદ બાદ અનેક વિસ્તારોમાં રોડ રસ્તા ખરાબ થઈ ગયા છે. આ રોડ રસ્તાને લઈને વખતો વખત ફરિયાદ ઉઠી છે, પરંતુ હવે તો ઉદ્યોગપતિ પણ આનાથી કંટાળ્યા છે અને સુરતમાં ચેમ્બર ઓફ કોમર્સમાં આ મામલે વિસ્તૃત ચર્ચા થઈ. ઉપ ચેરમેન છે, એમની સાથે વાત કરું છું. સાહેબ, જે પ્રકારની આખી રજૂઆત થઈ હતી, શું હતું?
એ રજૂઆત એ જ રીતની છે કે જે વ્યાપારી મહાજન વર્ગ છે, એ વ્યાપારી મહાજન વર્ગને કોઈ પણ સમસ્યા હોય, કોર્પોરેશનને લગતી સમસ્યા હોય, તે ચેમ્બરમાં મેનેજિંગ કમિટીમાં ચર્ચાતી જ હોય છે. અને એ ચર્ચા દરમિયાન આ વખતે જે શહેરની અંદર જે રીતે ખાડાનું સામ્રાજ્ય છે એની પણ ચર્ચા થઈ, તો એ અંગે પ્રમુખશ્રીને પત્ર લખવાની પણ જાણ કરી છે કે ચેમ્બર પ્રમુખ કોર્પોરેશનને જાણ કરે અને આ ખાડાનું સામ્રાજ્ય જે છે અત્યારે એનો અંત લાવે, કારણ કે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. જ્યાં જાય ત્યાં ખાડા ખાડા, એટલે એટલા બધા ખાડા છે કે એની પરિસ્થિતિ એટલી ગંભીર છે, એ પછી મેઇન રોડ હોય કે ગલી કૂચી હોય, આજે ડબલ ટેક્સ ભરવા છતાં ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીના રસ્તાઓ બનતા નથી અને એટલા બધા ખાડા પડેલા છે જેની કોઈ સીમા નથી. એટલે ઉદ્યોગપતિઓના જ્યારે પાર્સલો કે કંઈ પણ બધું જતું હોય છે, ટ્રક દ્વારા માલ સામાન આવતો હોય છે, એ લોકોને પણ ખૂબ તકલીફ પડે છે અને વારંવાર ટ્રાફિક જામ થાય છે એને કારણે.
બિલકુલ, તમે જણાવો, શું કહેશો? શહેરમાં અનેક વિસ્તારો એવા છે ખાડા.
શહેરને તમે Surat સિટીમાં ફરો તો પહેલાં Surat સિટી આપણને ફરવામાં અડધો કલાકમાં આપણે Surat સિટી ફરી લેતા હતા, પણ આજે એક સિગ્નલથી બીજા સિગ્નલમાં જતાં આપણને ઓછામાં ઓછી 15થી 20 મિનિટ થઈ જાય છે. એનું મુખ્ય કારણ એ છે કે સામાન્ય રીતે જે રોડ પર ખાડાઓ પડ્યા છે તેના લીધે આ જે ટ્રાફિકની સમસ્યાઓ છે એ દરેક જગ્યા પર, દરેક ચાર રસ્તા પર બહુ વધી ગઈ છે. તો મારી નમ્ર અપીલ છે કે ભાઈ, આ જે છે ખાડાઓનો પ્રોબ્લેમ એ તરત ને તરત દૂર કરવામાં આવે.
બિલકુલ, એટલે એકંદરે Surat શહેરની વાત કરીએ, જે Surat શહેરની અંદર જે રોડ રસ્તા ખરાબ થયા છે, ખાડા પડ્યા છે, તેને લઈને જો ઉદ્યોગપતિ પોતાનો માલ સામાન અહીંયા સુરતમાં પહોંચાડતા હોય તો તેમને પણ ટ્રકમાં સુરતની અંદર લઈ આવવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક નુકસાનો થઈ રહ્યા છે, જેથી કરીને આ રસ્તા તાત્કાલિક રિપેર કરવામાં આવે તેવી માંગ હાલ ચેમ્બર દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે Dvesh Parmar, TV13 news, Surat.